વીર પસલીના વ્રત વિશે આજે થોડી વાત કરું. વીર પસલીનું વ્રત બેન પોતાના ભાઈ માટે કરતી હોય છે અને વીર પસલીનું વ્રત શ્રાવણ મહિનાના પહેલા રવિવારથી શરૂ થાય અને બીજા રવિવારે પૂરું થાય છે. વીર પસલીનું વ્રત બેન પોતાના ભાઈ માટે કરે છે અને પોતાની સારી ભાવના અને પોતાની લાગણીથી ભાઈ માટે વ્રત કરતી હોય છે. વીર પસલીના વ્રતમાં સવારે નાહી ધોઈ, ઘીનો દીવો કરી અને પીળો દોરો કરવાનો. 8 તાંતણા, 8 સૂતરના દોરામાં 8 ગાંઠ વાળવાની અને ઘીનો દીવો કરી અને પછી વાર્તા સાંભળવાની અથવા વાર્તા કહેવાની. અને આ વાર્તા વાંચતી વખતે અને વાર્તા પૂરી થાય ત્યાં સુધી દીવો ચાલુ રહે એવી રીતે ઘી પૂરવાનું દીવામાં. અને 8 ગાંઠ વાળો દોરો, 8 તાતણા લેવાના સૂતરના અને 8 ગાંઠ વાળવાની અને હળદરવાળો પીળો દોરો કરવાનો અને ભૂખ્યા પેટે વાર્તા સાંભળવાની છે. આમાં એકટાણું, જાગરણ, ઉપવાસ કાંઈ જ નથી હોતું. 8 સૂતરના દોરા લેવાના અને 8 ગાંઠ વાળવાની અને હળદરનું પાણી કરી અને એમાં દોરો પીળો કરવાનો અને પછી વાર્તા કરી અને દોરાને ધૂપ દેવાનો અને ભાઈના હાથે બાંધવાનો. જો ભાઈ દેશ વિદેશ હોય કે બહાર ગામ હોય તો તમારે જમણા હાથે બાંધી દેવાનો, પોતાના હાથે જમણા હાથે અહીંયા બાંધી દેવાનો. વીર પસલીનું વ્રત પહેલા રવિવારે શરૂ થાય છે અને બીજા રવિવારે પૂરું થાય છે. બીજા રવિવારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ, ઘીનો દીવો કરી વાર્તા કહેવાની અથવા સાંભળવાની. પછી દોરો છોડી નાખવાનો, વાર્તા પૂરી થાય ત્યારે દોરો છોડી નાખવાનો અને પછી દોરો છોડી અને દોરાને ધૂપ દેવાનો અને ભોળાનાથના મંદિરે જઈ અને પીપળાને બાંધી દેવાનો. પસલીની વાર્તા આ રવિવારથી બીજા રવિવાર એમ બે વાર વાર્તા વાંચવાની હોય છે. દોરો બાંધતી વખતે અને દોરો છોડતી વખતે એમ બે વખત વાંચવાની હોય છે. પણ વાર્તા સાંભળવા માટે દીકરીઓ અને સ્ત્રીઓ બધા ભેગા થઈને વાંચે છે. જેને વીર પસલીનું વ્રત ન લીધું હોય એ પણ સાંભળી શકે અને વાંચી શકે છે. અને વાર્તા સાંભળતી વખતે કે વાંચતી વખતે જમણા હાથમાં ચોખા લેવાના હોય છે.
અને પછી વાર્તા પૂરી થાય ત્યારે એ ચોખા પક્ષીઓને ચણ તરીકે ઉપયોગમાં કરી લેવાના. જે રવિવારે બેન દોરા છોડે છે ત્યારે ભાઈ બેનને જમાડે છે. પછી કાંઈક અમુક અગવડ સગવડતા હોય તો પછી પણ ભાઈ બેનને જમાડે છે અને પોતાની શક્તિ પ્રમાણે બેનને ભેટ આપે છે. આ વ્રત ભાઈની સુખ સમૃદ્ધિ અને ભાઈ બહેન વચ્ચેનો સ્નેહભાવ અને લાગણીમાં વૃદ્ધિ થાય છે.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વિડીયો શેર કરજો.